હર પલ વીતે સ્વામી તારા સ્મરણમાં, આપમાં કરો ગુલતાન સ્વામી, આપમાં કરો ગુલતાન. નમસ્તે, જય Swaminarayan. આજે આપણે પ્રસંગ જોવાના છીએ Gurubhakti. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના જીવનની અંદર એમને એમના ગુરુ પ્રત્યે કેવું જોડાણ હતું એ જાણીએ એક પ્રસંગ દ્વારા. પરમ પૂજ્ય શાસ્ત્રીજી મહારાજ પોતે સારંગપુરની અંદર બિરાજમાન હતા. એ સમયે તેઓ માંદગી ગ્રહણ કરેલી હતી અને ઘણા બધા હરિભક્તો તેઓની ખબર પૂછવા માટે સારંગપુર જતા હતા. એમાંના અટલાદરાના તુલસીભાઈ નામના હરિભક્ત એ પણ સારંગપુર શાસ્ત્રીજી મહારાજના દર્શન અને તેમની ખબર પૂછવા માટે ગયા. ત્યારે વાતમાં ને વાતમાં શાસ્ત્રીજી મહારાજે તુલસીભાઈને વાત કરી કે ત્યાં અટલાદરાની અંદર નારાયણદા છે એ શું કરે છે? શાસ્ત્રીજી મહારાજે એમના ખબર અંતર પૂછ્યા. નારાયણદા એટલે કે પ્રમુખ સ્વામી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ તેઓને પ્રેમથી નારાયણદા કહેતા. અને એમના ખબર અંતર પૂછ્યા અને પછી એમણે વાત કરી કે જો નારાયણદા આવીને ભક્ત ચિંતામણીની કથા સંભળાવે ને તો મને સારું થઈ જાય. તુલસીભાઈ પોતે પાછા શાસ્ત્રીજી મહારાજના દર્શન કરીને પાછા જ્યારે અટલાદરા જાય છે ત્યારે તેઓ નારાયણદા એટલે કે પ્રમુખ સ્વામીને આ વાત કરે છે કે શાસ્ત્રીજી મહારાજે આવી વાત કરી અને સ્વામીના હૃદયની અંદર ઉમળકો કે ગુરુએ મને યાદ કર્યો, અને તરત જ પોતે સારંગપુર જવા માટેનો નિર્ણય લે છે. એ સમયે વરસાદની સિઝન હતી, ખૂબ વરસાદ હતો, પણ તેમ છતાં પ્રમુખ સ્વામી મહારાજને જેવા સમાચાર મળ્યા તરત પોતે એક જોડેના સંતને લઈને પોતે નીકળી પડે છે. સૌપ્રથમ તો પેલા વડોદરા સ્ટેશને આવે છે. ત્યાં સૌરાષ્ટ્ર મેલ ટ્રેન એ આવે છે, પણ વરસાદના કારણે અને રાત્રિના અંધકારના કારણે બધા દરવાજા બંધ. તેમ છતાં પ્રમુખ સ્વામી મહારાજ એ ડબ્બાના ફૂટબોર્ડ પર એ લટકી ગયા. વરસાદ ચાલુ છે, પોતે ભીંજાય છે, ઠંડીથી પોતે ધ્રુજી રહ્યા છે અને પોતે જ્યાં લટક્યા હતા એ ડબ્બો એન્જિન પછીનો તરતનો ડબ્બો, એટલે એન્જિનમાંથી જે કોલસાની ભૂકી નીકળે એ પણ આંખની અંદર જાય. જસ્ટ ઇમેજિન this scene કે આપણે જ્યારે ચાલુ વરસાદની અંદર બાઇક ઉપર જઈએ ત્યારે આપણને છાંટા કેટલા વાગતા હોય, કેટલી ઠંડી લાગતી હોય, કેટલી ધ્રુજારી થતી હોય. સેમ વસ્તુ પ્રમુખ સ્વામી મહારાજ પોતે ટ્રેનની અંદર લટકીને જાય છે. અંધારું છે, રાત છે, ઠંડી છે, પવન છે, વરસાદ ચાલુ છે, તો એ છાંટા એમને નહીં લાગતા હોય, પણ દ્રષ્ટિ ગુરુ સામે હતી. કંઈ જ પોતે પરવા કર્યા વગર જેમ તેમ કરીને પોતે અમદાવાદ સ્ટેશન પર પહોંચે છે. હજી તો આ યાત્રાની ઘણી કસોટીઓ બાકી હતી. જેવા અમદાવાદ સ્ટેશન પર પહોંચે છે ત્યારે ખબર પડી કે વરસાદના કારણે લાઈન તૂટી ગઈ હતી, એટલા માટે ધંધુકા જનારી જે ટ્રેન હતી એ કેન્સલ થઈ હતી. એટલા માટે તેઓને હવે વિરમગામ થઈને એ બોટાદ પહોંચવાનું હતું. જેમ તેમ કરતા પોતે બોટાદ પહોંચે છે, પણ ગુરુ ભક્તિની કસોટી હજી બાકી હતી. ચારેય બાજુ મુશળધાર વરસાદના કારણે બધી બાજુ પાણી ભરાઈ ગયા હતા. દરેક ખેતરની અંદર એ પાણી હતા. ક્યાંક ગોઠણ સમૂહ પાણી તો અમુક અમુક જગ્યાએ છેક છાતી સુધી પાણી એ ભરાઈ ગયેલા હતા. અને એ બધું જ ખૂંદતા ખૂંદતા પ્રમુખ સ્વામી મહારાજ એ ઘોર અંધકાર અને ચારેય બાજુ પાણી ભરાયેલું, વરસાદ ચાલુ એવી પરિસ્થિતિની અંદર પોતે પાણી ખૂંદતા ખૂંદતા પોતે સારંગપુર પહોંચે છે. અને ગુરુ દર્શનની અત્યંત તાલાવેલીના કારણે પોતે ભીના લુગડે સીધા શાસ્ત્રીજી મહારાજના ઉતારે જાય છે અને શાસ્ત્રી મહારાજના દર્શન કરે છે. અને નારાયણદાને જોતા જ શાસ્ત્રીજી મહારાજને પણ પ્રેમ ઉભરાઈ ગયો અને શાસ્ત્રી મહારાજ ઊભા થઈને પોતે નારાયણદાને ભેટે છે. નારાયણદા આવી ગયા તમે, બહુ સારું કર્યું, પણ ચાલુ વરસાદમાં કઈ રીતે આવ્યા? વરસતા વરસાદની અંદર સ્વામી જે રીતે સારંગપુર પહોંચ્યા એની બધી વાત કરે છે અને વાત કરતા કરતા શાસ્ત્રીજી મહારાજની મૂર્તિ પોતે અંતરમાં ઉતારે છે. આગલી રાત્રે 3 વાગે ઉપરથી ટ્રેનમાં પોતે બેઠા હતા, ત્યારે બીજા દિવસે સાંજે 6 વાગે તેઓ પોતે સારંગપુર પહોંચે છે. સતત 15 કલાકની હાડમારી પછી જ્યારે પોતે સારંગપુર પહોંચે છે, અંતે શાસ્ત્રીજી મહારાજ રાજી થઈને બોલ્યા કે બહુ દાખલો કર્યો, બહુ મહેનત પડી. ત્યારે તમામ ગુરુભક્તિના નિચોડ સાથે, ત્યારે તમામ ગુરુભક્તિને એક જ વાક્યની અંદર ઠાલવતા સ્વામીશ્રી બોલ્યા કે આપની આજ્ઞા હતી એટલે અવાઈ ગયો. ગુરુની નાની સરખી ઈચ્છા પૂરી કરવા માટે પણ તે પોતાના દેહ સામે ક્યારેય જોયું નથી. અહો, કેવી Gurubhakti!